મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉત્તર પ્રદેશથી કે જ્યાં કાવડ યાત્રાને લઈને ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. સમગ્ર કાવડ યાત્રાના રૂટ પર એટીએસ અને એસટીએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ અને સ્પેશિયલ ફોર્સ દ્વારા ફૂટ માર્ચ કરવામાં આવી હતી. મોટાભાગના કાવડિયા મુઝફ્ફરનગરમાંથી પસાર થાય છે, જેને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વિશિષ્ટ કમાન્ડોની ટીમ પણ સુરક્ષાને લઈને ખાસ નિરીક્ષણ કરતી જોવા મળી રહી છે. એટીએસ અને એસટીએફની ટીમોને ખાસ વિશેષ સુરક્ષાના ભાગરૂપે તૈનાત કરવામાં આવી છે. ત્યારે મુઝફ્ફરનગર વિસ્તારમાંથી કાવડિયાઓ છે તે તેમના યાત્રા પર જતા હોય છે અને આ સમગ્ર વિસ્તારને અત્યારે સુરક્ષાથી લઈને તે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એટીએસ અને એસટીએફની ટીમ દ્વારા સુરક્ષા બંદોબસ્ત કરવામાં આવ્યો છે. સાથે સાથે દરેકે દરેક સ્થળ પર બારીક નજર રાખવામાં આવી રહી છે, બાજ નજર રાખવામાં આવી રહી છે. ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કોઈપણ પ્રકારની કાવડિયાઓને અગવડતા ના પડે તેનું ખાસ તંત્ર દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે. જેના ભાગરૂપે મુઝફ્ફરનગરમાં સમગ્ર કાવડ યાત્રાના રૂટ પર પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે કાઉન્ટર સ્ટ્રાઇક અને એટીએસ દ્વારા તૈનાતી કરવામાં આવી છે, જેમાં દરેકે દરેક કાવડિયાઓ છે તે સુરક્ષા રીતે સુરક્ષિત અને સલામત રીતે પોતાની યાત્રા પૂર્ણ કરી શકે તે માટે વિશિષ્ટ કમાન્ડોની ટીમ પણ ખડે પગે રાખવામાં આવી છે. આપને જણાવીએ કે એટીએસ એટીએસ અને એસટીએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. જે સંપૂર્ણ યાત્રા છે, યાત્રાનો જે રૂટ છે એ રૂટ પર સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અગવડતા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ખાસ તંત્ર દ્વારા ધ્યાન રાખવામાં આવ્યું છે.
यूपी की काउंटर स्ट्राइक टीम है। यदि कोई आतंकवादी हमला पूरे स्टेट में कहीं पर होता है तो यही टीम पहले मोबिलाइज की जाती है। इनको स्पेशली यहाँ मुजफ्फरनगर में डिप्लॉय किया गया है, क्योंकि जैसा कि आप जानते हैं कि जितनी भी धार्मिक यात्राएं होते हैं उसमें टेरर अटैक का थ्रेट बना रहता है। मुजफ्फरनगर की कांवड़ जो है वो पूरा फनल है। जितने भी हरिद्वार से कांवड़िए आते हैं तो लगभग पिचासी परसेंट कांवड़िए मुजफ्फरनगर से होके गुजरते हैं और जिस पॉइंट पर मैं खड़ा हुआ हूँ इसी पॉइंट से बाकी सारे कांवड़िए बाकी स्टेट्स के यहीं से बाइफरकेट होते हैं।